હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જશો ને હું એકદમ મજામાં જ છું. તો ઘણા ટાઈમથી આપણે કોઈ પણ મિની બ્લોગ નથી બનાવ્યો, તો આજ વિચાર્યું કે મિની બ્લોગ બનાવી નાખી. તો આજ હું તમારી લોકો સાથે શેર કરીશ બટેટાના ચિપ્સની શાકની રેસીપી. તો તમે બધા કન્ટિન્યુ આગળ બ્લોગમાં બન્યા રહેજો અને તમને મારો બ્લોગ કેવો લાગે એ કોમેન્ટ કરીને કહેવાનું મને ન ભૂલતા. તો અહીંયા આપણે બટાટાની ચિપ્સના શાક માટે આ લઈ લીધી છે ટમેટાની ગ્રેવી, આ લઈ લીધું છે અધકચરું ખાંડેલું લસણ અને આ લઈ લીધી છે આપણે બટેટાની ચિપ્સ, જેને આપણે પહેલાં જ તળી નાખી હતી એટલે પછી કંઈ ટેન્શન ન રહે. તો હવે આપણે બનાવીએ આગળ ચિપ્સનું શાક. આમાં તમે ડુંગળી નાખી શકો, પણ આપણે ડુંગળી સ્કીપ કરી દીધી છે કારણ કે ડુંગળી ઓછી ભાવે એટલે ડુંગળી આપણે નથી નાખવાની, એટલે ખાલી ટમેટાની ગ્રેવી લઈ લીધી છે. તો અહીંયા આપણે તેલ મૂકી દીધું છે. તેલ આવી જાય એટલે આપણે બધું જે અંદર આપણે મસાલા નાખવાના હોય એ ફટાફટ નાખી દઈશું. તો જો અહીંયા આપણું તેલ આવી ગયું છે, હવે આપણે નાખી દઈશું થોડીક એવી રાઈ. પછી રાઈ બધી ફૂટી જાય પછી આપણે નાખી દઈશું જીરું. તો આપણી બધી રાઈ ફૂટી ગઈ છે, હવે નાખી દઈશું થોડુંક એવું જીરું. પછી નાખી દઈશું થોડીક એવી હિંગ. અને હવે આપણે નાખી દઈશું અધકચરું આપણે જે ખાંડ્યું હતું એ લસણ. થોડીક વાર સાતળવા દઈશું લસણને. હવે આપણે એમાં નાખી દઈશું આ ટમેટાની પ્યુરી. થોડીક વાર આપણે ટમેટાની પ્યુરીને ચડવા દઈશું. એમાં થોડુંક એવું નાખી દઈશું આપણે મીઠું સ્વાદ પ્રમાણે. તમને વધારે મીઠું ભાવતું હોય તો વધારે નાખવાનું, ઓછું ભાવતું હોય તો ઓછું નાખવાનું. અને થોડુંક એવું આપણે નાખી દઈશું અંદર ગળપણ. જો તમને ગળપણ ન ભાવતું હોય તો તમારે નહીં નાખવાનું, પણ અમારા ઘરમાં બધા લોકો ખાય મીઠું એટલે હું થોડુંક નાખી દઈશ ખાંડ, એક ચમચી જેવી. તો આપણે ટમેટાની પ્યુરી મસ્ત થઈ ગઈ છે. જો ઉપર તેલ છૂટું પડી ગયું છે એટલે હવે આપણે આમાં નાખી દઈશું બધા રેગ્યુલર મસાલા. નાખી દઈશું આપણે ધાણા જીરું, નાખી દઈશું હળદર, આ નાખી દઈશું આપણે લાલ મરચું પાવડર. તમે વધારે તીખું ખાતા હોય તો વધારે નાખવાનું અને ઓછું તીખું ખાતા હોય તો ઓછું નાખવાનું. આપણે ગરમ મસાલો સ્કીપ કરી દીધો છે અંદર અને એક ડુંગળી સ્કીપ કરી દીધી છે. જો તમને ગરમ મસાલો પસંદ હોય તો તમારે નાખવાનો. અમે લોકો ગરમ મસાલાવાળો બધા ઓછું ખાય એટલે ગરમ મસાલો નહીં નાખીએ આપણે. આમાં નાખી દઈશું આપણે થોડુંક એવું પાણી. પાણી નાખીને થોડુંક એવું હલાવી લઈશું. ને આ ઉકળી જાય પાણી, આમાં હુફાળો આવી જાય પછી આપણે આની અંદર નાખી દઈશું બટેટાની ચિપ્સ, જે આપણે તળીથી પહેલેથી જ તળીને મૂકી હતી. તો હવે આમાં નાખી દઈશું આપણે બટેટાની ચિપ્સ. બટેટાની ચિપ્સ નાખીને રસો ઘટ થાય ત્યાં સુધી આને ઉકળવા દઈશું આપણે. તો તૈયાર છે આપણું મસ્ત બટેટાની ચિપ્સનું ઘટ્ટ રસાવાળું શાક. તો આવી જાઓ બધા ફટાફટ બટેટાની ચિપ્સનું શાક ખાવા. અને તમને આ રેસીપી મારી કેવી લાગી મને કોમેન્ટ કરીને કહેવાનું ન ભૂલતા. આવજો.